નમસ્કાર, હું છું જગદીશ. આજે 18મી ઓક્ટોબર, બીજું નોરતું, અને આજનું નારીનું સ્વરૂપ છે બહેન. મારી જ લખેલી કવિતાની એક પંક્તિ છે કે માતા બેનીમાં મને દીસતી રે લોલ, અને બેનીમાં છે દીકરી કેરા રૂપ જો, આ બેની બાંધે છે અમર રાખડી રે લોલ. ન કરે નારાયણને જો માં મરી ગઈ હોય અને મોટી બેન હયાત હોય, તો મોટી બેન તમારી માં જેવી બની જાય. અને ઈશ્વરે કદાચ તમને દીકરી ન આપી હોય પણ નાની બેન હોય તો નાની બેન દીકરીની માફક તમારી પાસે લાડ કરે. એટલે માતા, બહેન અને દીકરી આ ત્રણેય સ્વરૂપનું દર્શન થઈ શકે એવું કોઈ સ્વરૂપ હોય તો એ બહેન છે. એક 7 વર્ષની બેન માથે ગરબો મૂકી અને આમ ગરબો ફેરવવા નીકળેલી ને 5 વર્ષનો એનો ભાઈ એની સાથે હતો. તો એક ઘરના ફળિયામાં જઈને બંને ઊભા રહ્યા. એટલે જે ગરધણી હતો ને એણે કીધું કે આ ભાઈ કેમ ભેગો આવ્યો છે? ત્યાં તો બેન બોલે પેલા ભાઈ બોલ્યો કે મારી બેન બીવે નહીં ને એટલા માટે હું ભેગો આવ્યો છું. 7 વર્ષની બેન બીવે નહીં, ડરે નહીં, એટલા માટે 5 વર્ષનો ભાઈ સાથે જાય. આ ભાઈ બહેનનો સંબંધ છે. અને પેલા કરધણી એક રૂપિયાનો સિક્કો કાઢીને બેનને આપ્યો, એટલે બેને તરત જ એ સિક્કો ભાઈને આપી દીધો. એટલે કરધણી બોલ્યો કે બેટા, સિક્કો મેં તને આપ્યો છે. અને ત્યાં તો ભાઈ બોલ્યો કે કાકા, હું ઘરે જઈને આ સિક્કો મારી બેનને આપી દઈશ, ખાલી ઘર સુધી હું સાચવીને રાખું છું. અને ઘરે જઈને ભાઈએ જેવો સિક્કો બેનને આપ્યો ને ત્યાં તો બેન બોલી કે ભૈલા, એમાંથી આઠાના તારા અને આઠાના મારા. ગરબામાં આવેલા 1 રૂપિયામાંથી એ આઠાના ભાઈને આપી દે ને, એનું નામ બેન. બેન ક્યારેક ક્યાંક પ્રસાદ લેતી હોય ને તો આમ એક હાથમાં પોતાના માટે પ્રસાદ લઈ લે ને પછી તરત જ બીજો હાથ લાંબો કરે, મારા ભૈલાનો ભાગનો આપો ને. પ્રસાદ પણ જે એકલી ખાય નહીં અને એમાં પણ પહેલાના ભાગને યાદ કરે, એનું નામ દીકરી છે. સાહેબ, આપણે કોઈ ઠોઠિયું મોટરસાયકલ કે સેકન્ડ હેન્ડ કાર લઈએ ને તો વેચનારની સહી કરાવી લઈ અને અભણ હોય તો અંગૂઠો મરાવી લઈ. જ્યારે બહેન અંગૂઠો નહીં પણ પોતાના જમણા અને ડાબા બંને હાથના દસે દસ આંગળાઓને આમ કંકુની થાળીમાં બોળી અને પોતાના પોતાના પિતાની ભીંત ઉપર બંને હાથની છાપ મારી અને જાણે એમ કહે છે કે આજથી હવે આ બધું મારા ભાઈનું, મને હવે કાંઈ ન ખપે. સાહેબ, ભાઈ ટીકરમાં રહેતો હોય ને બેન ટોરોન્ટોમાં સાસરે હોય, ભાઈ લીંબડીમાં રહેતો હોય ને બેન લંડનમાં સાસરે હોય, ભાઈ નડિયાદમાં રહેતો હોય ને બેન ન્યુયોર્કમાં સાસરે હોય, હજારો કિલોમીટર દૂર હોય, પણ એને ઠેસ વાગે ને બેનના મોઢામાંથી શબ્દ નીકળશે, ખમા મારા વીરને. ઠેસ પોતે ખાય અને ખમા વીરને કે. આવો કોઈ નિસ્વાર્થ સંબંધ હોય ને તો એ ભાઈ અને બહેનનો સંબંધ છે. આ દુનિયાની તમામ બહેનોને જગદીશ ત્રિવેદીના વંદન. તમને જો આ વાત ગમી હોય તો શેર કરજો, મારી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હા, તમને યાદ જ છે કે નવરાત્રિના પહેલા 4 દિવસ મારી પસંદગીનું સ્વરૂપ અને છેલ્લા 5 દિવસ તમારી પસંદગીનું સ્વરૂપ, એટલે મારી ઓફિશિયલ ચેનલ યુટ્યુબ ઉપર કોમેન્ટ કરવાનું અને ફરમાઈશ કરવાનું ન ભૂલતા. જય માતાજી.